Hello મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને આજે લગભગ પાંચથી છ દિવસ પછી આપણો બ્લોગ આવી રહ્યો છે. એનું એક જ કારણ છે કે થોડો હું તબિયત મારી ખરાબ હતી ને થોડી મારા મોબાઈલની ખરાબ હતી. એટલે ઓલી કહેવત છે કે ન રહેગી બાંસ ન બજેગી બસુરી, એ આ ઓલું કહે કે બાંસુરી બસુરી, એટલે એટલું મન નથી આવડતું, પણ એમ કહું છું કે કવિ એક કહે છે ને, એક ડાયલોગ છે એટલા માટે. તો બસ મસ્ત સવારે ઉઠ્યા છે, નાહી ધોઈને મસ્ત માતાજીની દીવાબત્તી કરી છે અને માતાજી તમને કાયમ ખુશ રાખે. આવા નવા મારા વિડીયો જોતા રહો. અને આજે રૂમ ઉપર અમે બે ભાઈ જ છે, એક ભાઈ નાહી રહ્યો છે અને એક હું જ છું. બીજા બધા ગામડે ગયા છે ચૌદસ ભરવા માટે, બીજા બધા ગામડે ગયા છે. અને હા મિત્રો, આવતીકાલથી તેર જાન્યુઆરી એટલે કે મહાકુંભ ચાલુ થઈ રહ્યો છે પ્રયાગરાજની અંદર. બાર વર્ષમાં એકવાર આ મહાકુંભ યોજાય છે અને તમે બધા જાણતા હશો. અને અત્યારે સોશિયલ મીડિયા છે એટલે લગભગ બધાને ખબર છે. પણ કોઈ જતો હોય મહાકુંભમાં તો મારા વતી પણ ડૂબકી લગાવજો, કારણ કે ત્યાં જવાય એમ છે નહીં. પણ પ્રયાગરાજની અંદર જઈને ડૂબકી લગાવવાનું કંઈ એટલું કારણ નથી, કારણ કે ઘરે બેઠા મન સાફ હોય ને તો ક્યાંય ડૂબકી લગાવવાની તમારે ડૂબકી લગાવવાની જરૂર પડતી નથી. તો મસ્ત આજે વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ આપણું કામ શું છે એ તમને બતાવું છું સીધો આજે, અને રવિવાર પણ સાથે સાથે છે. તો ભાઈ અમારો બીજો ભાઈ છે અહીંયા બેચરો, નાહી લીધું છે. અને આજે અમે સવારમાં જમવાનું નથી બનાવવાના, કારણ કે રવિવાર છે એટલે હાફ ડે છે દુકાને પણ. એટલે મસ્ત ભાઈ મેગીની તૈયારી કરી રહ્યો છે સવારમાં બ્રેકફાસ્ટ માટે. જો આ મેગીનું પેકેટ અમે રાતે લઈને આવ્યા હતા, ચાર પેકેટ છે એટલે બે જણાને તો બહુ વધારે પડશે. આ ભાઈ અમારો મેગીનો કારીગર છે એટલે એને મેગી બનાવવા માટે આપી દીધી છે. અને હું એ થોડી દીવાબત્તી કરી છે. અને આજે બપોર પછી લોંગ ડ્રાઈવ થઈ શકે છે. હા, બપોર પછી અમારી રજા રહે છે એટલે કે લોંગ ડ્રાઈવ પર ક્યાંક આજુબાજુ જઈશું તમને, અને સારું લોકેશન હશે તો બતાવવાની જરૂર કોશિશ કરીશું મિત્રો. તો સવારમાં ઠંડી પણ છે બહુ વધારે, પણ વહેલા ઉઠીને મસ્ત નાહ્યા એટલે ઠંડી ઉડી ગઈ અમારે. જો આ મેગી કઈ રીતને બનાવું તમને બતાવું. જો અમે ડુંગળી બટાકાવાળી મેગી બનાવીએ છીએ. ડુંગળી રાખીએ, બટાકા રાખીએ, લીલા મરચાં ઘરના દેશી તીખા પણ છે. આ બાજુ જો હું આ બાજુ બેસી જાઉં, મેગીનો કારીગર અમારો ભાઈ બનાવી રહ્યો છે. પહેલાં બતાવો ભાઈ, આ મેગીની અંદર આવ્યો મસાલો, એ જે ડુંગળી બટાકા જે મિક્સ કર્યા એની અંદર નાખ્યો છે. હવે કેવો ટેસ્ટ બનશે મારો રામ જાણે.
કારણ કે આ ભાઈના હાથની કોઈ દિવસ મેં મેગી નહીં ખાધી, આજે પહેલી વાર છે, ફર્સ્ટ ટાઈમ. આવડે છે કે ખાલી એમ એમ બેઠો?
આવડે છે.
પાકો? જો કોઈ ફરક થયો, આડે આવડે થયો ને હવાર હવારમાં દાડો ખરાબ થયો તો તારો દાડો ખરાબ થઈ જશે. બસ બસ, સત્ર ઘણો કે પૂરો નાખવો પડે. તો આ અમારી મેગી છે ને, હવે અંદર નાખવાની કે વાર છે?
હજી થોડી વાર છે.
થોડુંક મિક્સ થઈ જાય ને તો પછી અંદર મેગી નાખવાની, એટલે મેગી તૈયાર. તો ભાઈ ફાઇનલી અમારી મેગી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હું તમને મેગી બતાવું. આ મેગી છે, થોડો ટેસ્ટ અલગ લાગે છે, થોડું દેખાવમાં પણ અલગ લાગે. ટેસ્ટ મેં નહીં કર્યો, સોરી. ટેસ્ટ કરું છું કેવો છે, ટેસ્ટ કરીને પછી તમને કહું. મસાલાવાળી મેગી છે થોડી અમારી, એટલે થોડી અલગ ડિફરન્ટ છે. ટેસ્ટ સારો છે, થોડી તીખી બનાવી છે અને ટેસ્ટ આપવો હોય ને તો દસમાંથી સાત નંબર આને આપીશ આ મેગીના, કારણ કે પ્રોપર રીતે નહીં બની. જો પ્રોપર રીતે બનાવવી હોય ને એ નહીં બની. ભાઈ આણે મસ્ત હેર કટિંગ કરાયા આજે અને હવે દસ રૂપિયાની સિંગ લાવીને પોતરાવે. મસ્ત લાગે હા ફૂટરો.
જગાર બઈ જડો.
બાર કપાય એટલે દસ રૂપિયાની પાર્ટી. તો અહીંથી હવે સીધા અમારે જવાનું છે બીજલભાઈના ઘેર. સન્ડે છે, હવે ઘેર છે કે નથી તો ત્યાં જઈને ખબર પડે. પહોંચીએ સીધા બીજલભાઈને ઘેર. ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલ.
પેલા ભાઈ આ ચાર ચાર જણા ચકલી ઉડા, ચકલી ઉડી કાવ ગેમર નામ કાવ ચકલી ઉડ મેના ઉડ, આ ચારે ભાઈ રમે છે.
ચકલી ઉડ મેના ઉડ.
અમારા બીદલભાઈને ઘેર અમે આવ્યા હતા. એટલે હવે સ્ટાર્ટિંગ કરો, કોણ જીતે?
હા, ચકલી ઉડ, મેના ઉડ, થાર ઉડ.
ઉડે ભઈ થાય ઉડે ઉડે ઇન્ડિયન હેકરે ઉડાડી દીધું. ઉડે ઉડે
ના, નહીં ઉડે, નહીં ઉડે, નહીં ઉડે. ખોટી વાત નહીં, ખોટી.
એ ઉડે ઉડે.
અરે ઉડાડી ઉડાડી દે લે.
વો ખાલી ટેકનિકલ, બાકી થોડી જમ્પિંગ કરાવી હતી, ઉડે થોડી હતી.
જમ્પિંગ જ ઉડી હતી, એ ઉડી પછી આવી એ.
ના, થાર થાર નહીં ઉડાડવા, થાર નહીં ઉડે, થાર નહીં ઉડે.
થાર મેના ઉડ, ભેંસ ઉડ,
તારા તે તો ઉડાડી દીધી.
ચિરાગ બચ્ચું ઉડ.
કમડી તું
ચકલીનું બચ્ચું ઉડ. ચકલીનું બચ્ચું ઉડે ને.
ઉડે ઉડે.
પછી મેનાનું બચ્ચું ઉડ.
ઉડે.
ભેંસનું બચ્ચું ઉડ.
ચિરાગ ઉડે, ચિરાગ ભેંસનું બચ્ચું ઉડે.
ના ઉડે લે.
બંદા ઉપરથી ફેંક્યો હતો.
બિલ્ડિંગ પરથી કૂદતી ચકલી ઉડ.
ચકલી તો ઉડે ના ઉડે.
કાગડો ઉડ, ચીલ ઉડ, પતંગ ઉડ, પતંગ ઉડે રે. પછી માંજા ઉડ, દોરી ઉડે ને.
નહીં ઉડતી.
ધનો ચિરાગ ભાઈ, ધનો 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 કરણ દોડી ઉડાડ દીધી ડાયરેક્ટ.
દોરડી ના ઉડે, પતંગ ઉડે. દોરડી તો પતંગ ના દોરડી ઉડે.
બોલ જય બબ્બા કી. સિસ્ટમ હેંગ કર દૂંગા. ચલ બેટે માર માર.
અઢાર ઓગણી ની ઉંમર ને
વગર જાગર કડે પાવે.
આ અઢારની ઉંમર ને
મોદરો ઓલો બાકી છે.